તો ફ્રેન્ડ, અટાણે એક ઘોડો જોવા જાય છે, તો હું ને ઉત્તમ બે નીકળી ગયા છીએ અટાણે. તો ફ્રેન્ડ, હમણાં વાડીએ પૂગી જાવું આપણે, એ જોઈએ. તો આપણે તમને વાડીએ જઈને બતાવીએ હવે. તો જો આપણા રસ્તામાં ડેમ આવી ગઈ છે અને ફૂલ ભરાઈ ગઈ છે. ઊભી ફ્રેન્ડ, વાડીએ તો પૂગી ગયા, પણ અહીંયા કદરો હતો એટલે ગાડી આપણે આમ આમ સામે મૂકી દીધી છે. અને સામે જો વાડી છે, અહીંયા ઘોડો છે, એ તમને બતાવી દઉં હમણાં. તો આ ભાઈ ઉત્તમ બ્લોગર, હવે આપણે બ્લોગ ચાલુ કર્યો ને એને બંધ કરી દીધા. આપણે પૂગી ગયા છે કારણ ગોપી ફાર્મે પૂગી ગયા છે. તો આ રહ્યો આપણો ઘોડો, નાનો ઘોડો છે હજી.
તો હવે ઉદાનો કેમેરો આપણે લઈ લીધો છે, તો હવે તમને એને બતાવી દે. આનું નામ છે ગોપી, હે ને?
ગોપી છે ભાઈ.
તો હવે આપણે આવી ગયા ગોપી પાસે. આર્યો ભાઈ ગેટું હો. અને હજી એક ઘોડો છે, એનું નામ શું છે આનું?
રાજવીર છે ભાઈ.
આ રાજવીર છે.
તો આર્યોભાઈ રાજવીર, અહીંયા ગોપી છે. ને આખી વાડી. તમને હજી એક વસેરો દેખાડું. અહીંયા ભાઈ ઉત્તમ બેઠો. આ નાનો વસેરો.